ધર્મ પરિવર્તનનો કૌભાંડ, રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ સ્ટીવન મેકવાનની ધરપકડ, સાત દિવસના રિમાન્ડ, કરોડોના ટ્રાન્ઝેક્શનની તપાસ. લાલચ આપીને ધર્મ પરિવર્તનનો પ્રયાસ, ટ્રસ્ટના પ્રમુખની ધરપકડ. તાજેતરમાં એક ચોંકાવનારી ઘટનામાં ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયાસ બદલ મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાનની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદીની ફરિયાદ મુજબ, આરોપીઓએ લોકોને લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીઓએ લોકોને કહ્યું હતું કે તમે લોકો પણ ઈસુના માર્ગે આવી જાઓ અને પ્રભુ ઈસુની પ્રાર્થના કરો તો ચમત્કારથી તમારું જીવન સુધરી જશે. તમારા પર પ્રભુ ઈસુની કૃપા થશે અને તમને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આવી લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયાસ. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી સ્ટીવન મેકવાન રેસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ તરીકે સંડોવાયેલો છે અને ટ્રસ્ટની પણ આ ગુનામાં સંડોવણી છે. તપાસમાં સ્પષ્ટ થયું છે કે મુખ્યત્વે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયાસો થયા હતા અને આ માટે કોઈ કાયદેસર પ્રક્રિયા અનુસરવામાં આવી ન હતી. બનાવ સ્થળેથી ઓગણસાઠ વ્યક્તિઓ હાજર મળ્યા હતા, જેમાં નવ સગીર વયના હતા. સૌથી ગંભીર વાત એ છે કે એક અનુસૂચિત જનજાતિની સગીર બાળકીની બાપ્તિસ્મા વિધિ તેની પિતાની મંજૂરી વગર કરવામાં આવી હોવાનું તેના મોબાઈલ ફોનમાંથી મળી આવ્યું છે. તપાસનું દાયરું માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી. આરોપીની પ્રવૃત્તિઓ ગુજરાતના વિવિધ જિલ્લાઓ ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ, દિલ્હી અને નેપાળ સુધી ફેલાયેલી હોવાનું જાણવા મળ્યું છે. નાણાકીય ગેરરીતિ અને વિવિધ સંસ્થાઓની સંડોવણીની શંકાઓ પણ ઊભી થઈ છે. આરોપી સ્ટીવન મેકવાનના અંગત ખાતામાં છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા એક કરોડ તેત્રીસ લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન નોંધાયું છે. આ નાણાકીય સહાય પૂરી પાડનારા વ્યક્તિઓમાં વિદેશી નાગરિકોનો પણ સમાવેશ થાય છે. હાલ ચેરિટી કમિશનરને પત્ર લખીને સંસ્થાની નાણાકીય ગેરરીતિઓ અંગે પણ તપાસ શરૂ કરાઈ છે. આરોપીઓ ધર્મ પરિવર્તનની વિધિ કરાવ્યા બાદ તેની કાયદેસરની નોંધણી કરવામાં આવતી નહોતી, જેના કારણે ધર્મ પરિવર્તન લોકો મૂળ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સરકારી લાભો મેળવતા હતા. આ ગંભીર ગુનામાં મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાનની તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેમને પાંચ દસ બે હજાર પચીસ સુધીના સાત દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા. હાલ પોલીસ રિમાન્ડ હેઠળ આરોપીની વધુ પૂછપરછ અને તપાસ ચાલુ છે. સમગ્ર કૌભાંડના મૂળ સુધી પહોંચવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આશીષ મહેતા, નડિયાદ.
જી સાહેબ, એક ધર્માંતરણનો મુદ્દો સામે આવ્યો છે, શું છે સમગ્ર હકીકત?
હમ. તારીખ નવ સપ્ટેમ્બરના રોજ અ, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે એક ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં અ, આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, અ, જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ અ, ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, અ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી અ, વગેરે સ્થળોથી અ, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર અ, એમનું અ, ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને અ, ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને અ, તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે અ, એ જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે અને ફોટોસ પણ મળી આવ્યા છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા છે, જેમાં એઓ બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં અ, એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું. અ, એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર અ, રૂપિયાની અ, જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજું કોઈ ધંધા કરતા નથી, પરંતુ અ, આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અ, અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ અ, તપાસ કરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ સ્ટીવન મેકવાન છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા, કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું સર?
સ્ટીવન મેકવાન એક અ, અહીંયા ઘર ભાડે રાખી અને આ જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન, ટ્રસ્ટીના હોદ્દાની હું આ છેલ્લા ક- ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે.
સાહેબ, કે પોલીસને કઈ રીતના ધ્યાન આવે?
પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે, આ પ્રક્રિયા બાબત, આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી.
સર, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે.
સાહેબ, અત્યાર સુધીના કેટલા ત્રણ વર્ષની અંદર ધર્માંતરણ થયા છે સાહેબ?
એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે.
સર, અન્ય કઈ કઈ સંસ્થાઓ આની સાથે કોલોબરેટ?
એ પણ એની તપાસ ચાલુ છે.
સર, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હતો, એની સાથે બીજા અન્ય કોણ લોકો સંડોવાયેલા છે?
હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ કરવામાં?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ ત્રણ વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધી અમે લોકોએ સાત બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપી શકીશું.
નડિયાદમાં બીજી કોઈ અન્ય અન્ય કોઈ સંસ્થાઓ ચાલુ?
અન્ય જિલ્લાઓમાં સાહેબ કોઈ કનેક્શન?
અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં આવતા.
ઓકે.
સાહેબ, સાત બેચ જે કહો તમે, અત્યારે સાત બેચમાં ધર્માંતરણ કર્યું, કેટલા પર્સન્સ હશે કે જે લોકોનું ધર્માંતરણ થયું હશે?
એ એ ડિટેલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. છ દિવસની રિમાન્ડ દરમિયાન અમે આ બધી વિગતો મેળવી લઈશું.
સાહેબ, આરોપીનો અભ્યાસ કેટલો છે? કેટલો ભણેલો છે આરોપી? અભ્યાસ, એજ્યુકેશન આરોપીનો દસ બાર.
આરોપીએ એનું લિટરેચર આર્ટ આર્ટ સાથે એણે ડિપ્લોમા કરેલું છે.